Kitchen gallery one two થ્રીમાં આપ સર્વે સખીઓનું હાર્દિક સ્વાગત છે. આજની આપણી રેસીપી છે ભીંડા ડુંગળીનું શાક. આજે આપણે બનાવવાના છીએ ભીંડા અને ડુંગળીનું શાક. તો મેં ભીંડા રાબેતા મુજબ જેમ આપણે ગોળ ગોળ સુધારીએ છીએ એમ સુધારી લીધા છે અને ડુંગળીના મોટા મોટા પીસ કરી લીધા છે. ઝીણી નથી સુધારવાની, કારણ કે ચડશે એટલે એકદમ એ ગળી જશે. વઘાર માટે આ તેલ મૂકેલું છે કડાઈમાં અને રાબેતા મુજબ મસાલિયામાં જે રૂટીન મસાલો હોય એ જ મસાલિયાથી આપણે એનો વઘાર કરવાનો છે. તેલ આવી જાય એટલે એમાં આપણે નાખીશું રાઈ જીરું. મેથી તો મારે વઘારમાં હોય જ છે, જે લોકો મારો વીડિયો જોવે છે એને ખબર જ છે. અને થોડી નાખીશું હિંગ. ગેસની ફ્લેમ કરી દેવાની છે ધીમી અને પછી નાખવાનું છે લાલ મરચું પાવડર અને તરત જ એનો વઘાર કરી દેવાનો છે. એટલી સરસ લાલ મરચું પાવડર નાખવાથી એટલી સરસ સુગંધ આવે કે આમ ખાવાનું મન થઈ જાય. સરસ રીતે એને હલાવી અને સાવ ધીમા ગેસે જાડી કડાઈની અંદર એને આપણે ચડવા દેશું ઢાંકીને. પાણી તો ભીંડાના શાકમાં અમસ્તુંય નાખવાનું ન હોય. ઢાંકીને ચડવા દેશું અને થોડી થોડી વારે પછી જોયા રાખશું. એની અંદર નાખીશું આપણે થોડી હળદર, પછી નિમક અને થોડુંક ધાણા જીરું. ધાણા જીરું આપણે પાછળથી પણ આ એડ કરીશું. અને હવે એકદમ એને મિક્સ કરી અને થોડી વાર માટે ફરીથી આપણે એને ચડવા દેશું. બધો મસાલો એકદમ સરસ રીતે ભીંડા અને ડુંગળીની અંદર બેસી જશે. ફરીથી આપણે એને ઢાંકી દઈએ, થોડી વાર માટે ચડવા દેશું. શાક આપણું હવે ચડી ગયું હશે, એને જોઈ લઈએ આપણે. જો સરસ મજાની ફ્લેવર પણ આવે છે. મને સેજ કડકડિયું ભાવે એટલે મેં સેજ વધુ એને ચડવા દીધું છે. અને ડુંગળીની પણ સરસ મજાની સ્મેલ આવે છે. ડુંગળી પણ ચડી ગઈ છે. હવે આપણે નાખીશું એમાં થોડીક ધાણા ભાજી, કારણ કે શાકનો સ્વાદ તો ભાઈ ધાણા ભાજી વગર અધૂરો છે. અને થોડુંક નાખીશું એમાં આપણે ઉપરથી જીરું. તો તૈયાર છે આપણું ભીંડા ડુંગળીનું શાક. મિત્રો, તમે એકવાર જરૂર બનાવજો અને આવી રીતે ડુંગળી નાખીને જે બનાવશો ને એ પછી તમે ક્યારેય ખાલી ભીંડાનું શાક તમને નહીં ભાવે. શાક અને રોટલી જ બનાવ્યા હોય અને ભેગું હોય આવું ભીંડા ડુંગળીનું શાક તો ભલા કોને ભૂખ ન લાગે. તો તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ અને ચટપટું ભીંડા ડુંગળીનું શાક. તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો. તમારા બાળકોને આવું અલગ રીતે બનાવીને ખવડાવશો તો એમને પણ ગમશે, એમને પણ ભાવશે. શાક નહીં ખાતા હોય તો પણ ખાતા થઈ જશે. તો તમને આ રેસીપી ગમી કે ન ગમી, તમે જ્યારે બનાવો ત્યારે પણ મને જણાવજો. તો ચાલો મળીએ આપણે હવે પછીની નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે મારો ઇંતજાર કરો. ત્યાં સુધી આપ સૌને મારા હાર્દિક નમસ્કાર.